હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી જો તમે અમારી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે આપણે જેની રાહ જોઈને બેઠા હતા આતુરતાથી, બરાબર, એના માટેના સમાચાર સારા એવા આપણી સમક્ષ મિત્રો આવી ગયા છે. જેની તમને રાહ હતી એમ કે આપણે ક્યારે ખાસ કે એ સમાચાર આપણી સમક્ષ આવશે, અને આજે જેની આપણે રાહ જોઈને બેઠા હતા એ સમાચાર આપણી સમક્ષ મિત્રો આવી ગયા છે. ઘણા ખરા મિત્રોના કોમેન્ટ આવતી હતી કે સર ક્યારે આવશે, તો આજે ખાસ કરીને ટ્વીટ થઈ ગઈ છે મિત્રો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત શાળા ફાળવણી ન થયેલ તથા પ્રતીક્ષા યાદીમાં સમાવિષ્ટ જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ તારીખ દસથી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. મિત્રો, એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા નહીં. ખાસ કરીને ખાસ કરીને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો એ માટે ઉમેદવારોના પોતાના માધ્યમ, પોતાની વિષય અને કેટેગરી મુજબની જે ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ઉપર શાળા પસંદગી આપી શકશે. જે પ્રમાણેની જગ્યાઓ છે તે પોતાને ખાસ કરીને સ્કૂલ પસંદગી કરવા માટેની જાહેરાત મિત્રો કરી દીધી છે. તો એના માટે એમને કાલથી જ સ્કૂલ પસંદગી મિત્રો કરવાની છે. અને શાળા ફાળવણી ન થયેલ તથા પ્રતીક્ષા યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારોએ તારીખ દસ બારના રોજ પોતાની જે સુધીમાં ઓનલાઈન શાળા પસંદગી કરી દેવાની છે. માત્ર તમને દસ, અગિયાર અને બાર ત્રણ દિવસ મળશે મિત્રો, એથી વધારે તમને દિવસ મળશે નહીં, માત્ર ને માત્ર ત્રણ દિવસ તમને મળી શકશે. પછી ઉમેદવારે જે પોતાની કેટેગરી હોય, પોતાનો જે વિષય હોય એની અંદર જ એને ખાસ કરીને પસંદગી કરવાની છે. ખાસ મિત્રો નોંધ રાખજો, બરાબર, એમાં કંઈ પણ તમારે આડાઅવળું ન થઈ જાય એની ખાસ તમારે તકેદારી મિત્રો રાખવાની છે.
બરાબર, એ માહિતી આપણી સમક્ષ આજે આટલી જ આવી છે, વધારે નથી. માત્ર ને માત્ર આપણે એટલું જ કીધું છે કે તમારે સ્કૂલ પસંદગી માટે ખાસ કરીને તારીખ દસ અને તારીખ બાર અને તારીખ જે અગિયાર, એટલે ત્રણ દિવસ સુધી તમારે જે પણ પ્રમાણે પ્રતીક્ષા યાદી તમારી હતી એમાં તમારું નામ હશે સમાવિષ્ટ, તો એ પ્રમાણે તમારે સ્કૂલ પસંદગી કરવાની છે. કાલે મિત્રો ખોલશે બધું, બરાબર? જે લિંક અમે લઈને આવશું, ચિંતા કરતા નહીં. તમારી સમક્ષ પહોંચાડવા માટેનો પૂરેપૂરો અમારો અથાગ પરિશ્રમ છે. જે પણ મિત્રો ખાસ આપણી ચેનલના જોડાયા છે, તો ખાસ કરીને મિત્રોને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં અને આપણી ચેનલને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ કરીને તમને વિનંતી છે કે આ વિડીયોને બીજા મિત્રો સુધી પહોંચાડજો. અને એટલી વિનંતી કરું છું કે ખાસ કરીને જે તમારી તમન્ના હતી મિત્રો, જેની તમને રાહ હતી, જેની આતુરતા હતી, એ દિવસ તમારા માટે આવી ગયો છે. કારણ કે અમુક જે ઉમેદવારો છે, બરાબર, એ ઉમેદવારો પોતાના એમ કટોકટ જે અટક્યું હતું એમના માટે એક મહત્ત્વના, ખાસ કરીને કહેવાય તો લક કહેવાય એમના માટેના, બરાબર, જે લાગશે એના માટે બહુ મહત્ત્વની વાત છે. એટલે મિત્રો, દરેકને અભિનંદન આપીએ છીએ. ફરી આપણા નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું અને ખાસ કરીને અવનવી માહિતી તમારી સમક્ષ લઈને આવતા રહીશું. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું. કોઈને કોઈ કમેન્ટ કરવી હોય, કોઈ પૂછવું હોય તો પૂછી શકો છો, નહીંતર બાકી આપણા અહીંયા સેશનને પૂર્ણ જાહેર કરીએ છીએ મિત્રો. સારું મિત્રો, તો ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, બરાબર? જય હિન્દ, જય ભારત.